ભગવાનનો જન્મ અયોધ્યાની અંદર આજે કાનેટિયા પરિવાર દ્વારા આયોજિત કથા, એમાં રામ જન્મની કથા અને આજે હનુમાન જયંતિનું પર્વ અને આજે રામ જન્મની કથા એ આપણે જે જોઈએ છે એ એક સમન્વય છે. અહીંયા કથાને બે મિનિટમાં વિરામ આપું છું. એ પહેલાં કોઈ તમારી જાહેરાત હશે તો કરી દઈશું થોડી વારમાં. અહીંયા કથા વિરામ થાય છે. સાંજની કથામાં કૃષ્ણ જન્મ, સાંજની કથામાં કૃષ્ણ જન્મની કથા આપણે જોશું. અહીંયા બધા ભક્તો અમારા શિષ્ય સમુદાય પધાર્યા છે. લાઠીદડથી રણછોડભાઈ ભાવનગરી.